Damnagar સેવા ગ્રુપ દ્વારા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. દાનથી હાથની શોભા વધે, આભૂષણથી નહીં. મૂક પક્ષી પ્રત્યે અપાર કરુણા એ જગતનો સૌથી પહેલો પ્રાકૃતિક ધર્મ છે. damnagar શહેરમાં શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ રાજકોટના સૌજન્યથી ચકલી ઘર વિતરણ કાર્યક્રમનું આયોજન થયું. સમગ્ર રાજ્યમાં અબોલ જીવો પ્રત્યે કરુણા વરસાવતા કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ રાજકોટના સૌજન્યથી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાએ અરહમ ગ્રુપના મિત્તલભાઈ ખેતાણી દ્વારા damnagar શહેરના સેવા ગ્રુપને પક્ષીમાળા અર્પણ કરાયેલા હતા. તે સેવા ગ્રુપ દ્વારા ચકલી ઘરનું વિતરણ ગાયત્રી મંદિર ખાતે સહકારી અગ્રણી હરજીભાઈ નારોલા, માજી નગરપતિ સુરેશચંદ્ર મહેતા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભગવાનભાઈ નારોલા, વજુભાઈ રૂપાધડા, બાબુભાઈ મકવાણાની પ્રેરક ઉપસ્થિતિમાં અને તેમના વરદ હસ્તે ચકલી ઘર વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં જીવદયા નંદી ટ્રસ્ટ, ગાયત્રી મંદિર ટ્રસ્ટ, નાગરિક શરાફી મંડળી, મણિભાઈ પુસ્તકાલય ટ્રસ્ટ, સેવા ગ્રુપ, અનસુયા ક્ષુધા કેન્દ્ર, પટેલ પ્રગતિ મંડળ સહિતની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહેલા હતા.